હેલો મિત્રો, કેમ છો? મજામાં? આજે આપણે જે દવા છાંટવાનો જુગાડ બનાવ્યો છે, તો જુઓ તમને કેવો લાગે છે અમારો જુગાડ. તો જુઓ, 1 2 3, એક સાથે 3 ફુવારા આવે.
બાજુ બી ત્રણ ફુવારા છે ને આ મોટર અહીંયા ફિટ કરી દીધી છે ને આ બે કાર્બા મૂકી દીધા છે, જે કમસે કમ કેટલા લીટરનો? આ 15 દુના 30 ને 60 લીટરનો એક કાર્બો છે, એટલે બે કાર્બામાં 120 લીટર પાણી માય છે. ને હા, તમારે આજે અમે ફિટ કરવાનો ફૂલ વિડીયો, એટલે કે આખો વિડીયો જોઈતો હોય તો આ વિડીયોમાં કમેન્ટ કરી દો, વિડીયોને લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ જેવું કરી દો. ને જો તમને અમે કપાસનો ટૂર દેખાડી દઈએ કાં તો ચાલો આવી જાઓ. જો મિત્રો, આ છે કપાસ આપણો. જેમ તમે અંદર જાય એમ મોટો છે કપાસ, તમે જોઈ શકો છો કેટલો બધો ફાલ આવે
પ્લીઝ મિત્રો સપોર્ટ કરો. તમે સપોર્ટ કરશો તો અમે આવા નવા વિડીયો ડેલી વ્લોગ લાગતા રહું. ને હા, જો અત્યારે દવા છાંટે છે એટલે કપડાં બપડા તમે સમજી શકો છો. તો જો મિત્રો, અને જો આપણે પંપ મેં એટલે કે સનેડા મેં ફિટ કરેલું છે, એમાં પાણી ભરે છે આ બે માણસ.
છે. ભરો ફટાફટ. જો મિત્રો, આ ગણી મૂકી દીધી છે ને જો મને બી પલાળી નાખી. પાણી ભરાઈ જાય ને તમને દવા છે બતાવી દઈએ કેટલી કેટલી દવા લાખે છે ને એક કાર્બામાં કેટલી દવા. તમારે આ છે દવા મિત્રો, ટાઈગર 19 ને એક આ બીજી છે ડોલ્ફિન. આ બે દવા, એક મેં 120 ml, આ એક દવા એક કાર્બામાં આની 120 ml ને આ 120 ml ને આ માત્ર 20 ml.
જો મિત્રો, બે બે કાળબા ભરા જશે, જોઈ શકો છો તમે. ને હવે આપણે આ બાંધી દઉં ફેસ ઉપર. સેફ્ટી જરૂરી છે, કેમ કે મિત્રો આપણે દવા છાંટતા હોય તો આપણે મોળાની સેફ્ટી જરૂર રાખવી.
બહુ પાવરફુલ દવા છે.
તમે પંપથી છાંટતા હોય કે ગમે તે કપાસમાં દવા છાંટતા હોય તો આપણે આને ઓઢણી કહેવાય છે, ઓઢણી બાંધી દેવાની.
આ છે દવાવાળા માલિક એમ કે
તમને દેખાડું મેં કેવી રીતે બાંધવાની. આ ઓઢણી લેવાની, આને પહેલે મિત્રો આમ
એ આપણે દેખાડ ત્રણ જણા અમે સાથે છે દવા એમ.
આવી રીતે એમ ઘડી વાર દેવાની. મિત્રો તમે જોઈ શકો છો, ફટાફટ ઘડી વાર દીધી. પછી અહીંયાથી આવી રીતે એમ બાંધી દેવાની ને આ શેડો છે એ તમારે એમ મોડા ઉપર બાંધી દેવાનો.
અમને તો આવડતું જ નહીં. હા, એને એટલું જ આવડે બહુ ઓજે બાંધતા, અમને તો આવડતું જ નહીં હોય.
તો આવી રીતે જો તમને હવે મારો અવાજ થોડો ક્લિયર નહીં આવતો હોય
આ હું કહેતો હશે મિત્રો એમ, એને એટલું જ આવડે બાંધતા, અમને નહીં આવડતું હોય.
તો જો આપણે ઓઢણી બાંધી દઈએ. હવે ચાલુ કરીશું.
આ ટ્રેક્ટરનો ડ્રાઈવર છે.
ચાલો સ્ટાર્ટ થાય.